નમસ્કાર મિત્રો, તો મિત્રો, ગુજરાતમાં આજથી ભારે વરસાદનો રાઉન્ડ ચાલુ થવા જઈ રહ્યો છે. તો ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની પણ શક્યતા રહેલી છે. તો કયા વિસ્તારોમાં પડશે કેવો વરસાદ, તે વિશેની સંપૂર્ણ માહિતી આપીએ. તે પહેલાં જે મિત્રો ચેનલમાં નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, સિસ્ટમ હાલ મધ્યપ્રદેશના ભાગો પર છે, જે આગળ જતા વધુ મજબૂત બની અને ડિપ્રેશન લેવલ સુધી મજબૂત બની શકે છે અને તે સિસ્ટમ ઉત્તર ગુજરાત થઈ અને કચ્છ નજીકથી પસાર થાય તેવી હાલ શક્યતા રહેલી છે. તો તેના કારણે આજથી 30 તારીખ સુધીમાં ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની પૂરી સંભાવના રહેલી છે, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાત, કચ્છ અને ઉત્તર પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. તો બીજા વિસ્તારોમાં પણ ભારે અને અમુક વિસ્તારોમાં અતિભારે વરસાદની પણ શક્યતા છે. તો જેમ સિસ્ટમ આગળ વધશે તેમ તેની મજબૂતાઈમાં વધારો થશે અને આગળ જતા તે ડીપ ડિપ્રેશન સુધી પણ મજબૂત બની શકે છે. તો જે વિસ્તારોમાં અતિભારે વરસાદની શક્યતા જણાવી છે તે વિસ્તારોને સાવચેત રહેવું. આગળ જો ફેરફાર જણાશે તો ચોક્કસ તેની માહિતી આપીશું. હાલ રજા આપશો, આભાર.